તળાજા તાલુકામાં ગેરકાયદેસર દારૂ વેચાણના ધંધા સામે તળાજા પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે કુલ રકમ 1,64,700ની કિંમતનો ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર તથા જિલ્લા પોલીસ અધિક્ષક નીતેશ પાંડે તથા મહુવા વિભાગના પોલીસ અધિક્ષક શ્રીમતી રીમા ઝાલાના માર્ગદર્શન હેઠળ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. ખાનગી રાહે બાતમીના આધારે પોલીસે સર્વેલન્સ સ્ટાફ સાથે જૂની કામરોળ ગામ પાસે આવેલ વાડીમાં દરોડો પાડી કુલ 344 નાની મોટી બોટલ કબજે કરી હતી, જેમાં 6 પીએમ સ્પેશિયલ રેર વિસ્કી, 8 પીએમ સ્પેશિયલ rare whisky તથા Green Label the Rich Blend whisky જેવી વિવિધ બ્રાન્ડની બોટલનો સમાવેશ થાય છે. આ મામલે હાર્દિકસિંહ બબ્બા સરવૈયા, રહેવાનું જૂની કામરોળ, તાલુકો તળાજા, જેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ આરોપી ફરાર છે. આ કામગીરી કરનાર police staff police inspector AB ગોહિલના માર્ગદર્શન હેઠળ ASI DJ Maida, police constable Ashwinbhai Chudasama, Mangabhai Chotala, Haritsinh Sarvaiya, Samtubhai Kamaliya, Mathurbhai Solanki તથા સ્ટાફના અન્ય સભ્યો જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.